ધ્રુજવા માંડ્યો, પાપ કર્યું છે. આ બાજુ દ્રૌપદીને ખબર પડી. અર્જુનજીએ જોયું કે પાંચ બાળકોના મસ્તક કાપી. અર્જુન દોડ્યા, દોડી અને પકડી લીધો અશ્વત્થામાને. મારવાની તૈયારી કરી, પણ વિચાર આવ્યો કે અહીંયા મારીશ તો ભીમ, દ્રૌપદી અને ભગવાન શ્રી હરિને સંતોષ નહીં થાય, એમની સામે લઈ જાઓ આ દુશ્મન. એને પકડી અને સામે લાવે છે. બરોબર સામે લાવે અને અશ્વત્થામાને જોયા. કોણે જોયા? દ્રૌપદીએ જ્યારે જોયા ત્યારે દ્રૌપદી બે હાથ જોડી અને પ્રાર્થના કરે છે. નિરીક્ષય કૃષ્ણાપકૃતમ ગુરુસુતમ વામ સ્વભાયા કૃપયા નનામ ચ. દૂરથી દ્રૌપદીએ વંદન કર્યા, મહારાજ, નિરીક્ષય કૃષ્ણાપકૃતમ ગુરુસુતમ વામ સ્વભાયા કૃપયા નનામ ચ. પ્રભુ, એને મારો નહીં. પાંચ પાંચ દીકરાને મારવા છતાં જો મારવાની ના પાડતી હોય તો એ હૃદય કેવું હશે એનું સાહેબ? કેમ? નિરીક્ષય કૃષ્ણાપકૃતમ ગુરુસુતમ. મહારાજ, એક તો અશ્વત્થામા બ્રાહ્મણ છે, બ્રાહ્મણને મરાય? બ્રાહ્મણ ગમે એવો ગુનો કરે એટલે મરાય નહીં. બીજી વસ્તુ એ છે કે તમારો ગુરુપુત્ર પણ છે, કદાચ તમે એને મારશો ને એની માં છે થાંભલાના ટેકે બેઠી બેઠી, એ અશ્વત્થામાની માં જો તમને શ્રાપ દેશે ને તો આપણા પરિવારમાં કોઈ બચશે નહીં. અને રામચરિત માનસમાં લખ્યું, બ્રાહ્મણ અને દૂતને મરાય. અહીંયા હનુમાનજીને રાવણ છે ને મારવા જાય ને ત્યારે વિભીષણ કહે છે, જોજો નીતિ શું કહે છે કે બ્રાહ્મણ અને દૂતને મરાય નહીં. કેમ મરાય નહીં બ્રાહ્મણને? બ્રાહ્મણને મરાય કે નહીં? મરાય બ્રાહ્મણને કે નહીં? મરાય. લાડવાથી મરાય, ભોજનથી મરાય. બ્રાહ્મણને ખવડાવો. નિરીક્ષય કૃષ્ણાપકૃતમ ગુરુસુતમ. હાથ જોડી પછી ભીમે કીધું કે આને પતાવી જ દ્યો, ભલે બ્રાહ્મણ ગયા, બહુ ખાય ને જાજી બુદ્ધિ નો એ વિચાર ન કરે.
એટલે ભીમે કીધું, પછી કૃષ્ણની સામું જોયું એટલે કૃષ્ણે કીધું આતંકવાદી તો કહેવાય જ, એક બાળકને કોઈ મારે, કોઈ નારી ઉપર હાથ ઉપાડે, કોઈ બીજાની નારીને મારે, કોઈ બાળકને મારે, કોઈ શિશુનું હત્યા કરે, એને મારા એ આતંકવાદી છે. ભગવાને આમ કીધું, પણ પાછો અર્જુને વિચાર કર્યો મારો કે નહીં. દ્રૌપદીની સામું જોઈ અને મારતા નથી, એ અપમાન કરે છે. બ્રાહ્મણના જે અશ્વત્થામાના માથાની અંદર જન્મસિદ્ધ જે મણી હતો એ કાઢી લઈ એનું ભર સભામાં અપમાન કરી નાખ્યું છે. આમ કરી અને મહાભારતની જે કથા છે એને બહુ સરસ કીધું. આજે રાજ ધર્મ યુદ્ધ છે આમાં કે ભજન એક સત્ય નામનું કરીએ રે,
ભજન એક સત્ય નામનું કરીએ રે,
ભજન એક સત્ય નામનું કરીએ રે,
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભાવે ભવસાગર તરીએ રે, કે ભાવે
ભવસાગર તરીએ રે,
ભાવે ભવસાગર તરીએ રે,
ભાવે ભવસાગર તરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે,
ભજન એક સત્ય નામનું કરીએ રે. સંસાર સુખ વાદળની છાયા રે, સંસાર સુખ વાદળની છાયા રે, એમાં તને શેની લાગી માયા રે, એમાં તને શેની લાગી માયા રે, હે તારી અમર નથી કાયા રે, તારી અમર નથી કાયા રે. ભજન એક સત્ય નામનું કરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.